આમ તો ગણેશોત્સવ દરમિયાન ગણેશજીને શુદ્ધ ગોળ અને ઘીના લાડુનો ભોગ ધરાવવાનો મહિમા છે, પરંતુ જો તમને એવું કહેવામાં આવે કે સુરતની એક શેરીમાં ગણેશ મંડળ દ્વારા આખે આખા ગણેશજી જ ઓર્ગેનિક ગોળમાંથી તૈયાર કરી દેવામાં આવ્યા છે, તો તમને ચોક્કસથી નવાઈ લાગશે. પણ આવું બન્યું છે. સુરતના મંછરપુરા કોલસાવાડ વિસ્તારના ઇલેવન યુવક મંડળ દ્વારા 125 કિલોગ્રામ ગોળમાંથી ગણેશજી તૈયાર કરાયા છે. દરેક ગણેશ મંડળ સમયની માંગ પ્રમાણે ગણેશજી અથવા તો ગણેશ પંડાલને કંઈક યુનિક રીતે કરવા માંગતા હોય છે, જેને લઈને તેઓ અવનવી થીમ પણ વિચારે છે. આ વર્ષે સુરતમાં ઓપરેશન સિંદૂર, કેન્ડી થીમ અને ફ્લોટિંગ ગણેશજી, બનારસ ઘાટ જેવી અનેક થીમ પર ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. તેની સામે સુરતની ઐતિહાસિક મૂલ્ય ધરાવતી જૂની શેરીઓમાં યુવકોએ કમાલ કરી બતાવી છે. તેમણે કોલ્હાપુરી ગોળમાંથી અંદાજે 2થી 2.5 ફૂટની ગણેશજીની મૂર્તિ તૈયાર કરી દીધી છે.
મારું નામ દીપેશભાઈ ચેવલી છે અને આ મયુરભાઈ સુતાવાલા છે. અમારે 25 વર્ષથી ઉપરનું ઘણા વર્ષો જૂનું મંડળ ધરાવીએ છીએ ને આ મંડળમાં 47 જેટલા નાના મોટા છોકરાઓ ભાગ લઈને 11 યુવક મંડળ તરીકે અમે ચલાવીએ છીએ. અમને ગયા વર્ષનું 5.1 કિલો ઘીના ગણપતિનું રિસ્પોન્સ એટલું સારું મળ્યું કે તમે કઈ યુનિક લાવો.
સુરતના મંછરપુરા વિસ્તારમાં આવેલા એક ગણેશ મંડળે દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખી થીમ સાથે ગણેશોત્સવ ઉજવ્યો છે. આ વર્ષે મંડળે 125 કિલોગ્રામ કોલ્હાપુરી ગોળમાંથી ગણેશજીની મૂર્તિ તૈયાર કરાવી છે, જે સમગ્ર શહેરમાં કૌતુકનો વિષય બની છે. મંડળના સભ્યોના મતે તેઓ દર વર્ષે નવી નવી અને યુનિક થીમ પર કામ કરે છે. ગયા વર્ષે તેમણે શુદ્ધ ઘીમાંથી ગણેશજી બનાવ્યા હતા, જ્યારે આ વર્ષે એ વધુ પ્રાકૃતિક અને ઇકો ફ્રેન્ડલી રીતે ગણેશોત્સવ ઉજવવાનું ઈચ્છતા હતા, જેથી તેઓ ખાસ કોલ્હાપુર જઈને પોતાનો કન્સેપ્ટ અમલમાં મુકાવ્યો હતો. ત્યાં સુગર ફેક્ટરીમાં તેમણે રબરની ડાઈ લઈ જઈને ગણેશજીની આ મૂર્તિ તૈયાર કરાવી છે. ત્યાંના કારીગરો પાસેથી 17 દિવસમાં વિશેષ મૂર્તિ તૈયાર થઈ છે, જેમાં કોઈ પણ પ્રકારના કેમિકલનો ઉપયોગ થયો નથી. કોલ્હાપુરી શેરડીના તાજા રસ અને તેમાંથી તૈયાર થયેલા શુદ્ધ ગોળનો ઉપયોગ કરીને જ પદ્ધતિસર આ મૂર્તિની બનાવટ કરવામાં આવી છે.
યુનિક માટે અમારા યુવક મંડળે ચર્ચા કરીને અમે ગોના ઘીની પ્રતિમા લાવવાનું નક્કી કર્યું. એના માટે અમે કોલ્હાપુર સુગર ફેક્ટરીમાં ગયા હતા. અમે 17 દિવસ ત્યાં રોકાણ કરીને જ્યારે શેરડીનું પિલાણ થાય છે, એ પિલાણમાંથી જે રસ નીકળે છે તે રસને બોઇલ કરીને એ લોકો સુગર ફેક્ટરી અમે અહીંયાથી લઈ ગયેલી ડાયમાં ઉમેર્યો છે ને એ ઠંડો પડ્યો, એમાંથી એ મૂર્તિનું સર્જન થયું છે. 100% શેરડીના રસમાંથી ઓર્ગેનિક ગોળના ગણપતિ અમે પ્રસ્થાપિત કર્યા છે. તેમાં કોઈ પણ જાતનું કેમિકલ યુઝ કર્યું નથી. એના કારણે આજે એન્વાયરમેન્ટમાં રાખેલા ગણપતિમાં બી એક કીડી કે જીવજંતુ કોઈ વસ્તુનું અમને એ થયું નહીં. એ દાદાને અમારા પર અસીમ કૃપા રહી છે.